એવું છે તે ઓ આપણે આ બધું તમારા વિદ્યા હાતે બધું જોઈ કેમ હ એ ઓ હવે તમે આપણે આ દેવી દેવ દેવી દેવતા કોઈ ભગવાન એને કોઈ માનતા નથી એમ ને માનો કે નથી માનતા મને ખબર નથી તમે કે હું તમને તમે તમે માનો કોઈ তগৱ দাদা ৰখা এম কেৱা এটৰাপুৰাপুৰা বেড ন ৰখ ৰখা এনে રખા રખા એટલે ખવડાવે પીવરો રખો હા બસ હું એ રખા દાદા ખવડાવે પીવરાવે રખા દાદા ઈ કોણ રખા દાદા ઈ કોણ કેનો દીકરો ઈ દીકરાની વાત નથી થાતી હું તમને બધા જવાબ દો પણ તમે કોઈને એ મને એક જવાબ સારી કોઈ બોલ માં આ રખાવ દાદો કેનો દીકરો ને એના બાપા નામ હોય એમ નઈ તમે ઓય એમ હું બીજું પૂછું છું તને આ રાખા પૂછું છું વાત ન કરતો ને બીજે કઈ કોક ચાલુ કર્યું પૂછું છું એ બોલ ને આ રખો દાદો કેનો દીકરો હા એવું તમે તમે કેના દીકરો ઓય હું તો માર બાપા નો હા બસ હું એ એમ જ કવ કે તમે એમ નઈ મારા બાપા નામ ગોવિંદ છે આ રાખા નું બાપા નામ બોલ મારી વાત સાંભળ એમ નઈ એમ આ માંડાવડી ને મારા બાપા નામ ગોવિંદ છે રાખા નું બાપા નું નામ હું છે અને રખો કોણ ઈ અમારા માં એમ

હવે ઈ ગમે દેવી પૂજક દેવી પૂજક ને તમે સમજો ઓલા તમારા કરણ સાથરિયા ની એમ કે કે આ નાના ભાઈ વેડુ દેવી પૂજક અને ઓલ્યા દેવી પૂજક એમાં એ છે ઓલ્યા ને ઓલ્યા બેય આમાં તમારા માં એમાં કઈ ભેદ નાના ભાઈ ને મોટો ભાઈ એ હા બધી વાત સાચી બધું એ રીત નું છે પણ હું જે પ્રશ્ન પૂછું એના જવાબ મારે પેલા કયો દેવી પૂજક એમ કહું હે હા હું દેવી પૂજક બોલું છું તું ક્યાં દેવી પૂજક કરી વાત કરો નાના ભાઈ દેવી પૂજક બોલું છું નાના ભાઈ એટલે વેડુ લાવા કરી હા વેડુ લાવા એ તમે જે કયો એ પછી આ બધા એક એક જાત ના ના હોય કોળી એક જાત ના ના હોય દેવી પૂજક એક જાત ના ના હોય આયર એક જાત ના હોય હમ એમાં કેટલી કેટલી જાતો એ જ ને હા તમારે દેવી પૂજક કેટલી જાતિ આવે એ ગમે એટલી જાતિ આવે તમે એ નામ કીધું આ બધી એક જાત ના હોય તો કેટલી જાત ના હોય એ કહે પેલા એમને તું કોઈલી નો જવાબ દે મારી પાસે ટાઈમ નથી ઈ એમને મારા મારા પ્રશ્ન જવાબ છે હું તારા પ્રશ્ન દઉં છું તું જેટલું કહે અટાણે કેટલી પ્રકારના દેવી પૂજા આવે

મારો પ્રશ્નનો જવાબ દેવું હું પૂછું એનો પછી બતાય આરે મનસુખભાઈ એ વાત કરું છું કે રખા દાદાને મનસુખભાઈ राठौड़ બોલે ને મનસુખભાઈ राठौड़ારે જ વાત કરું તો રોંગ નંબર માં ફોન કર્યો આ એવું છે અટાણ અટાણ કોણ બોલે રખા દાદા રખા દાદા બોલો હમ બરોબર આરે કોની એક વાત કરે રખા દાદાને કરી છે મનસુખભાઈ રે ઈ નહીં તમે મારો પ્રશ્ન એક ઈ છે તમે કેના ફોન કર્યો હે ઈ નહીં

મારે તારું જ કામ છે હું ઈ નથી બોલતો એમ કઉ છું હું તારું જ કામ છે તારું તારું જ કામ છે મારે ના હું ઈ નથી બોલતો તારે જેનું કામ છે ઈ નથી બોલતો તારી અંદર બીજા ડખા મારી જે હાલતા હોય ને એને મારા પ્રશ્નો જવાબ દેવો તારે તારો એવો બધો હું પ્રશ્ન તારે રવા ઝુંપડું નથી તું પ્રશ્ન કરવા બેઠો છો તારા ગામ માં એક ઝુંપડું હારું નથી તું પ્રશ્ન કરવા બેઠો છો તો તારે એ પેલા ઝુંપડું હારું કરી લે ને

મોટી તોફ હોય એમ કરે છે બકરા સારવાય ઠોર પેઢ માં આ સિસોડો ખરાબ છે આમાં તું આવી જાય જાય જો તારા મોબાઈલ નંબર નાખા ને તો રખા દાદા બસાવવા નઈ આવે ને આવડે શોટ છીએ

દેવી નો સોર બોલે દેવી બોલતો એ મારો જગમાલો બા જગમાલો બોલે ઈ તો બધી વાત સાચી જગમાલ બોલે

મારા બાપા ને પીચાસી વર્ષ થયા એને ખબર પડી કે મારું દીકરું રતન પાક્યું ખરે ખરું એમ નહી પણ હું તમને એક પ્રશ્ન પૂછું પૂછને પ્રશ્ન નો જવાબ જ તો બીજું કઈ બોલતા નહી કાકા ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને તારો પ્રશ્ન છે વહીરો મારાથી દેવાય નો દેવાય એવો મોટો પ્રશ્ન કાઢ તો તો ના પાડી દેજો ના ભાઈ એમાં આપણે નહી પૂગે મોટો પ્રશ્ન નો કરો બહુ તારી કે તારી ભાષા જોતા તો બહુ પ્રોફેશનલ છો એમ નહી તમે આ આ દુનિયા તમે કોઈ માનો હે તમે આ દુનિયામાં માં કોઈ માનો તમે હા બોલો હું તને માનું છુ મને હા કેમ કે માણસ હોય ને જેટલા માણસ એ બધા ને માનો હા રેડી બરોબર છે એક તમારી વાત બાકી તારા કોઈ લખા ફખા ફુખા કાગા ખોખા એક એ હુરી પુરી એક મારી પાસે આવે એમ નથી તારી હુરી પુરી હું જીમ ફાઈ બોલું તો તો મને એવડે આંધરો નો કરજે ને રાતે નાક દઈ બટકુ નો ભરે હા બરોબર તમે ને હારું ખોડું નો લઈ દીધું એ મને બંગલા બનાવે આખી જિંદગી માં તમે જો મકાન નો સો વર્ષ નો મળ્યો હોય અને તું અત્યારે તાર દાદા નો પ્રશ્ન કરવા નીકળ્યો છે ને ત્યાં કને કઈ વર્ષ નો પ્રશ્ન કરી કે તારે મકાન થઈ જાય મકાનની મારે જરૂર નથી પણ તમારે હા તો એ હુરા પુરા ખોવાની જરૂર છે મારી મારા ઘરે એમ નથી આય કણ બહુ હાકડ જેવું છે હા ભલે હાકડ હોય ગમે એ નથી મારો પ્રશ્ન જવાબ આ તે જે કીધું ને

બધા અમારામાં આવી દેવીઓ અમારા જ પૈયા લાગવાનું હોય તારા પૈયા લાગવાનું હોય કેમકે લાગી જન્મ ન લે અમારામાં તો જન્મ લઈ થઈ ગયું અમારામાં ભગવાન જન્મ લે અમારામાં ભક્તો જન્મ લે એ તો એક પાકી વાત છે ને એક પાકો દાખલો છે માણન ઘરે ગંગાજી જાતિ હોય એને કઈ ડોલી નું પાણી વેસવાનું હોય કઈ એને ફરિયા થઈ તો હાઈલું જતું હોય દુકાન હોય જ્યાં પાણી નો હોય ડંકી હોય જેના ઘરે સદાવત હાઈલું જતું હોય કઈ માંગવાનું હોય હાઈલું જતું હોય એવું આજે તમારા પાકી વાત છે ભગવાન પોતે બોલું છું તું મને શું આમ છે સાક્ષાત પરમાત્મા પોતે બોલું છું બોલે

અમે દેવી પૂજક છે દેવી પૂજક કઈ બીજું પૈતો તમે તો ના ભાઈ વાઘરી વાઘરી એમ આગળ થી અમારું વાઘરી છે અમારી જાતિ છે એમ છે કે એટલે તું દેવી પૂજક છો કે ઈવડો ઈ એટલે તમે કોઈ આ राठौड़ છો વણકોર છો દલિત છો તમે કોણ છો હું તો દેવ બોલું છું તો કે સારું અમે તો નથી કોઈ વાત મારું હું દા તો બોલું આય रखो દા બોલ તો આઈ બધી હા ઓય તાર જે ગણ હોય ગણ આય હું ગણી લે મારી રીતે ના હાલ

તો તમે અપમાન શું કામ કરો રેકોર્ડિંગ જોઈએ હું પોતે છું તું બીજાની વાતો કરી માં તારે અડકાઈ મારી પામકે હું પોતે અડકાયો છું વાત કરી બોલે તમે ને કે આ ઇતિહાસ કિને કીધો હું હડકાયો બોલું છું તો ભલે બોલતો હોય તો હડકાયો બોલતો હોય જે બોલતો હોય બધા તો તું કઈ ભાઈ તારું તું કઈ એમ નઈ હા બરોબર પણ એમ નઈ તમે કયો કે આ ઇતિહાસ સારો છે આ માતાજી નો તું હતો કે નતો કે હું તે અમે નોતા ને અમે ઇતિહાસ ની ખબર જ નથી અમે અમારી જ ખબર છે અમે અટાણે જીવે જીવા જેવું છે અમે અટાણે શૂટ બુટ માં રખડી છીએ મોજ કરી છે કરીએ ગાડીઓ લાડીઓ બધું છે હવે અમારે મોજ જીવા જેવું છે મારે તાર ઇતિહાસ નું હું ખોવાયો એ તું રાખ ઇતિહાસ મારે તો નથી જે મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત કરે છે ને મનસુખભાઈ રાઠોડ એનો મજાક બનાવી દેશે કે હું રખા દાદા બોલું છું ને તારે કામ શું છે અને બધું અલગ અલગ રીતે એનો મજાક બનાવી દેશે અને અત્યારે સોશિયલ મીડિયા ની અંદર વાયરલ થવા માટે કોઈ ધર્મ ને છે કોઈ જ્ઞાતિને બદનામ આવા છોકરા કરે છે એને જાણી જોઈને ફોન કરે છે ખબર છે કે હું ફોન કરીશ એટલે આ કાંઈ બોલવાના છે એટલે એ સમજવાળાને એમ થાય કે મનસુખભાઈ અમારા વિશે બોલ્યા પણ તમે ફોન જ એને શું કામ કરો છો જ્યારે એ ફોન કર